પતિની હત્યામાં પત્ની સહિત પાંચ આરોપીઓ ઝડપાયા. અંજારમાં ભીમાસર પાસે થયેલા હત્યાનો ભેદ કલાકોમાં ઉકેલાયો. પત્ની અને પ્રેમીએ આપી હતી 5 લાખની સોપારી. અંજાર તાલુકાના ભીમાસર પાસે 15 સપ્ટેમ્બરની સવારને ભાગે રેલવે સ્ટેશન રોડ પાસે એક ઇસમની લોહીલુહાણ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. મૃતકના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર વડે ઘા મારી તેની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું. મામલો ગંભીર હોવાને કારણે પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ ગાંધીધામ શ્રી સાગર બાગમાર તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.પી. ચૌધરીના માર્ગદર્શન હેઠળ અંજાર પોલીસ ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસમાં પોલીસે સીસીટીવી ફૂટેજ, સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સને આધારે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓમાં જેણે સોપારી આપી હતી તે 22 વર્ષીય આનંદ દામજીભાઈ બારોટ, હત્યા કરનાર 25 વર્ષીય ગોપાલ રામજીભાઈ બારોટ, 20 વર્ષીય દિલીપ નાથાભાઈ ભટ્ટી, જેની હત્યા નિપજાવી તેની પત્નીનો અને તેણે સોપારી આપી હતી તે 33 વર્ષીય પ્રેમી હારાધન ફોનીભૂષણ ઘરાઈ, હત્યા કરાઈ તેની આરોપણ 32 વર્ષીય પત્ની રેખાબેન અરુણભાઈ શાહુની સીધી સંડોવણી ખુલતા આ પાંચેય આરોપીઓને અંજાર પોલીસે ઝડપી લીધા છે. આરોપીઓ હત્યા પાછળનો હેતુ શું હતો તે પોલીસ તપાસમાં ખુલ્યું છે કે મૃતક પત્ની રેખાબેન તથા તેના હોટેલના માલિક હારાધન ઘરાઈના ગેરકાયદેસર સંબંધોથી વાકેફ થઈ ગયો હતો અને આ બંને જણા વચ્ચે અનૈતિક સંબંધોમાં કાંટાની જેમ ચૂભતો હોવાથી રેખાબેને પોતાના પ્રેમી સાથે મળી પતિની હત્યા યોજના ઘડી કાઢી હતી અને હારાધન ઘરાઈએ પોતાના મિત્ર આનંદ બારોટને આ કામ માટે 5થી 6 લાખ રૂપિયાની સોપારી અપાવવાની ખાતરી આપી હતી. આનંદ બારોટે પોતાના મિત્રો ગોપાલ બારોટ તથા દિલીપ ભટ્ટીને સાથે લઈ આ હત્યાને અંજામ આપ્યો હતો. અંજાર પોલીસ ટીમે કલાકોમાં જ ગુનો ઉકેલી આરોપીઓને ઝડપી લીધા છે તથા ગુનામાં વપરાયેલી છરી પણ કબજે કરી આગળની કાયદેસર વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરીમાં અંજાર પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. ગોહિલ અને તેમની ટીમ સાથે રહી હતી. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.